વિસાવદર તાલુકા ગ્રંથાલય ખાતે રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી કરવામાં આવી. તારક ચિહ્ન રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતું, ગાંધીનગરના ઉપક્રમે સરકારી તાલુકા ગ્રંથાલય વિસાવદર ખાતે તારીખ ચૌદમી વીસ નવેમ્બર સુધી રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી અંતર્ગત ગ્રંથાલયમાં રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ ઉજવણીનું માં સરસ્વતીની ઉપાસના દીપ પ્રાગટ્ય દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તેમજ પુસ્તક પ્રદર્શન, વિવિધ સ્પર્ધાઓનું, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, મહેંદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસાવદરની સરકારી હાઈસ્કૂલ, સરકારી કન્યા શાળા વિસાવદર તેમજ હનુમાનપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ તેમજ વિસાવદરની બહેનોએ ઉત્સાહથી ભાગ લીધો હતો અને પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું.
આજરોજ વિસાવદર શહેરમાં ગ્રંથાલય ખાતે વિશ્વ ગ્રંથાલય સપ્તાહ ઉજવણી અંતર્ગત ચૌદથી વીસ તારીખ સુધીના વિવિધ કાર્યક્રમના સ્પર્ધાના વિજેતાના ઇનામ વિતરણ તથા સમારોહ સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિસાવદર શહેરમાંથી જુદી જુદી સ્કૂલના ઉત્સાહી વિદ્યાર્થીઓ, સામાજિક આગેવાનોએ ભાગ લીધો હતો અને કાર્યક્રમ અંતર્ગત છેલ્લા આઠ દિવસ દરમિયાન જુદી જુદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધામાં નિબંધ સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, ચિત્રકામ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. એમના વિજેતા પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરના વિજેતાઓને સરસ મજાનું ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. અને આજના આ સમારોહમાં ખૂબ સુંદર મજાની હેતલબેન વ્યાસ અને જુદા જુદા વક્તાઓ દ્વારા પુસ્તકો વિશે માહિતી આપવામાં આવેલ હતી, જેનો મોટી સંખ્યામાં વિસાવદરના નગરજનોએ લાભ લીધેલ હતો.